નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 7ની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ 3ની અંદર આપણને જે સંસ્કૃત વિષયનો પાઠ નંબર 6 આપેલો છે સંખ્યા, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, તમે જોઈ શકો છો કે ધોરણ 7ની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. તેમજ આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. પાઠ નંબર 6 સંખ્યા. પ્રશ્ન નંબર 1, નીચે આપેલ સંખ્યાને સંસ્કૃતમાં લખો. હવે અહીંયા ઉદાહરણ તરીકે તમે જોઈ શકો છો કે આપણને 21 આપેલા છે, તો 21ને સંસ્કૃતમાં આપણે લખીશું એકવિંશતિઃ. તેવી જ રીતે અહીંયા આપણને કેટલીક સંખ્યાઓ આપેલી છે, જેમ કે 18, તો એને લખીશું અષ્ટાદશ. ત્યાર પછી છે 36, તો સત્રિશંત. 38, તો અષ્ટાત્રિશંત. 44, તો ચતુર્ચત્વારિશત. ત્યાર પછી 49, તો નવ ચત્વારિશત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચે આપેલા શબ્દોને આધારે સંસ્કૃત સંખ્યા લખો. જેમ કે ષોડશ, તો એકડે છગડે 16. ત્યાર પછી નવવિંશતિ એટલે કે 29, તો અહીંયા આપણે લખીશું બગડે નવડે 29. ત્યાર પછી છે ત્રિશંત એટલે કે તગડે ને મીંડે 0, 30. ત્યાર પછી છે એક ચત્વારિશંત એટલે કે 41. ત્યાર પછી છે પંચાશત એટલે કે 50. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 3, નીચે આપેલી સંખ્યાને ચડતા ક્રમમાં લખો. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કેટલીક સંખ્યાઓ આપેલી છે, જેમ કે અષ્ટચત્વારિશત, સપ્તદશ, એકત્રિશંત, ષટ, ત્રિચત્વારિશત, એકવિંશતિ, ચત્વારી, ચતુર્વિંશતિ, એકાદશ અને વિંશતિ. તો એને આપણે અહીંયા ચડતા ક્રમમાં ગોઠવવાની છે. તો સર્વપ્રથમ સંખ્યા જે છે નાની સંખ્યા આવશે ચત્વારી, ત્યાર પછી એના કરતાં મોટી સંખ્યા ષટ, ત્યાર પછી એની કરતાં મોટી સંખ્યા એકાદશ, ત્યાર પછી એને કરતાં મોટી સંખ્યા સપ્તદશ, ત્યાર પછી એની કરતાં મોટી સંખ્યા વિંશતિઃ, ત્યાર પછી એની કરતાં મોટી સંખ્યા છે એકવિંશતિઃ, ત્યાર પછી સાતમું છે ચતુર્વિંશતિઃ, આઠમું છે એકત્રિશંત, ત્યાર પછી નવમું છે ત્રિચત્વારિશત અને દસમું છે અષ્ટચત્વારિશત. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 4, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો અહીંયા પાંડવાહ ખાલી જગ્યા સંતિ, પાંડવો કેટલા હતા? તો જવાબ આવશે વિકલ્પ બી પંચ. એવી રીતે પહેલી ખાલી જગ્યા 23 રૂપ્યકાણી પ્લસ 27 રૂપ્યકાણી બરાબર ખાલી જગ્યા રૂપ્યકાણી ભવંતી. તો જવાબ આવશે વિકલ્પ ડી 50. ત્યાર પછી બીજું, એકમ એકાદશ એકવિંશતિઃ ખાલી જગ્યા એક ચત્વારિશંત. તો જવાબ આવશે વિકલ્પ બી એકત્રિશંત. ત્રીજું, શિવસ્ય નેત્રાણી ખાલી જગ્યા સંતિ. તો જવાબ આવશે વિકલ્પ સી ત્રીણી. ત્યાર પછી ચોથું, સપ્તશૃંખલાના પાદામ ખાલી જગ્યા સંતિ. તો જવાબ આવશે વિકલ્પ સી અષ્ટાવિંશતિઃ.
ત્યાર પછી છે પાંચમું, પેટિકાયાઃ પંચ ફલાની સંતિ તર્હિ પંચપેટિકાસુ ખાલી જગ્યા ફલાની ભવિષ્યન્તિ. તો જવાબ આવશે વિકલ્પ બી, પંચવિંશતિઃ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, જોડકા જોડો. ચાલો, તો અહીંયા પહેલાં આપણને આપેલા છે 13, તો 13ને આપણે જોડીશું ઘ એટલે કે ત્રયોદશત સાથે. ત્યાર પછી છે 39, તો એને આપણે જોડીશું ક, નવત્રિશંત સાથે. ત્યાર પછી છે 26, તો એને જોડીશું આપણે ખ એટલે કે સડીશંતિ સાથે. ત્યાર પછી છે 47, તો 47ને આપણે જોડીશું ચોથામાં ડ એટલે કે સપ્તચત્વારિશત. ત્યાર પછી છે 43, તો 43ને આપણે જોડીશું ગ એટલે કે ત્રિચત્વારિશત. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, ગણતરી કરી ઉદાહરણ મુજબ લખો. એમાં પહેલું છે ત્રીણીહિ પ્લસ દશ એટલે કે 13, તો જવાબ આવશે ત્રયોદશવિંશતિઃ. ત્યાર પછી છે વિંશતિઃ પ્લસ ત્રિશંત એટલે કે 50, તો અહીંયા આપણે લખીશું પંચાશત. ષટ પ્લસ ષટ પ્લસ ષટ એટલે કે 18, તો અહીંયા જવાબ આવશે અષ્ટાદશ. નવદશ પ્લસ એકાદશ એટલે કે 30, તો જવાબ આવશે ત્રિશંત. ચત્વારી પ્લસ અષ્ટ એટલે કે 12, તો જવાબ આવશે દ્વાદશ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર સંસ્કૃત ભાષામાં લખો. પ્રશ્નનામ ઉત્તરાણી સંસ્કૃત ભાષાયામ લિખિતું. ચાલો, તો અહીંયા ફલાની, મૂલ્યમ, વસ્તુની અને મૂલ્યમ આપણને આપેલું છે. ચાલો, તો એના ઉપરથી કેટલાક પ્રશ્નો પૂછેલા છે. એમાં જોઈએ પહેલો સવાલ, પંચ આમ્ર ફલાનામ મૂલ્યમ કતિ રૂપ્યકાણી? તો જવાબ આવશે પંચ આમ્ર ફલાનામ મૂલ્યમ 24 રૂપ્યકાણી. ત્યાર પછી બીજું, પંચ દાડિમસ્ય મૂલ્યમ કતિ રૂપ્યકાણી? તો પંચ દાડિમસ્ય મૂલ્યમ 40 રૂપ્યકાણી. ત્રીજું, ઉપનેત્રસ્ય મૂલ્યમ કતિ રૂપ્યકાણી? તો જવાબ આવશે ઉપનેત્રસ્ય મૂલ્યમ 42 રૂપ્યકાણી. ત્યાર પછી છે ચોથું, તાલસ્ય મૂલ્યમ કતિ રૂપ્યકાણી? તો તાલસ્ય મૂલ્યમ 20 રૂપ્યકાણી. ત્યાર પછી છે પાંચમું, પંચનારંગ ફલ્યસ્ય મૂલ્યમ કતિ રૂપ્યકાણી? તો પંચનારંગ ફલસ્ય મૂલ્યમ 30 રૂપ્યકાણી. મિત્રો, ધોરણ 3થી 8ની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશન જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ જો તમારે મેળવવી હોય, જો અભ્યાસ કરવો હોય તો એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફ છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહેશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8. અહીંયા કહ્યું છે કે અહીં બાળકોને પરીક્ષામાં મળેલા ગુણ આપેલા છે, તે જોઈને નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપવાના છે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે રમેશ, જેનિલ અને હરેશને ગુજરાતી, ગણિત, અંગ્રેજી, હિન્દી, વિજ્ઞાન, સમાજ અને સંસ્કૃતમાં આવેલા માર્ક્સ આપેલા છે. તો એના ઉપરથી જોઈએ પહેલો સવાલ, રમેશ ગુજરાતી વિષયે કતિ ગુણાન પ્રાપ્તવાન? તો જવાબ આવશે રમેશ ગુજરાતી વિષયે 34 એટલે કે 35 ગુણાન પ્રાપ્તવાન. બીજું, જૈનિશ વિજ્ઞાન વિષયે કતિ ગુણાન પ્રાપ્તવાન? તો જૈનિશ વિજ્ઞાન વિષયે 36 ગુણાન પ્રાપ્તવાન. ત્રીજું, હરેશ હિન્દી વિષયે કતિ ગુણાન પ્રાપ્તવાન? તો હરેશ હિન્દી વિષયે 28 ગુણાન પ્રાપ્તવાન.
ચોથું, સંસ્કૃત વિષયે કહ સર્વાધિક ગુણાન પ્રાપ્તવાન? તો સંસ્કૃત વિષયે જૈનિલઃ સર્વાધિક ગુણાન પ્રાપ્તવાન. ત્યાર પછી છે પાંચમો સવાલ, સામાજિક વિજ્ઞાન વિષયે કહ સર્વાધિક ગુણાન પ્રાપ્તવાન? તો સામાજિક વિજ્ઞાન વિષયે હરીશઃ સર્વાધિક ગુણાન પ્રાપ્તવાન. દોસ્તો, ફરી મળીશું આપણે આ જે ધોરણ 7ની જે સ્વ અધ્યયન પોથી છે તેના એક વિષયના એક એટલે કે સંસ્કૃત વિષયના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ ધોરણ 7ની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ પાઠના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરવાનું અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.